ભરૂચ હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની પચીસમી સાધારણ સભા અને ધિરાણ વિતરણ કાર્યક્રમ યોજાયો. ભરૂચની હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા તેમની પચીસમી વાર્ષિક સાધારણ સભા અને રજત જયંતિ વર્ષની ઉજવણી કરાઈ હતી. વાર્ષિક સાધારણ સભા ચેરમેન ખુમાનસિંહ વાસિયાના અધ્યક્ષ સ્થાને મળી, જેમાં સોસાયટીના શેર હોલ્ડરો, સખી મંડળની બહેનો, પ્રદેશ સહકાર ભારતીના જયંતિ કેવટ, સુરેશ આહરી સહિતના આગેવાનો હાજર રહ્યા. રજત જયંતિ વર્ષ નિમિત્તે સ્વસહાય જૂથની ચૌદ બહેનોને રૂપિયા ચાર લાખના ધિરાણના ચેક વિતરણ કરવામાં આવ્યા.
આજરોજ હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા સખી મંડળની બહેનોને લોનનો ધિરાણ વિતરણનો કાર્યક્રમ હતો અને હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના પચીસ વર્ષ નિમિત્તે પચીસમી સાધારણ સભાનો કાર્યક્રમ હતો. આ લોન વિતરણમાં જે ઝૂંપડપટ્ટીમાં અને ગરીબ બહેનો જે ખરી કે જેને બેંકમાં લોન નહીં મળતી હોય, એવી બહેનોને સરળતાથી અમે ચાર લાખ રૂપિયાની લોન આપી છે. એના લાભાર્થી જે છે ચૌદ બહેનો છે, પરંતુ એની મંડળ જે છે તે પાંચ મંડળ છે. આમ અમે દિવાળી પર મોટું ધિરાણ કરતા હોઈએ છીએ, પરંતુ વચગાળામાં આ આ લોનનો અમે જે વિતરણ કાર્યક્રમ સાથે વાર્ષિક સાધારણ સભાનો કાર્યક્રમ થયો. એ વાર્ષિક સાધારણ સભામાં અમારો આજનો જે શેર હોલ્ડર અને સખી મંડળની બહેનો એ પણ શેર હોલ્ડર છે.